Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આગામી સમયમાં યોજનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજનાર હોય, જેમાં સમગ્ર ગુજરાતમાં તારીખ 7/5/2024ના રોજ મતદાન યોજનાર છે, ત્યારે ડભોઇ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન થાય એ ઉદ્દેશથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારની મળેલ સૂચના અનુસાર ડભોઈ મામલતદાર ડીવી ગામિત અને વિભાગીય અધિકારી વડોદરાથી એચ.એસ. જોશી દ્વારા ડભોઈ જીઆઈડીસી સૂચિ ફાસ્ટનર વાયસર કંપની ખાતે સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 300થી વધારે વર્કરોએ ભાગ લીધો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
જિલ્લા વહીવટીતંત્ર અને મુખ્ય ચૂંટણી અધિકારીનો સૌથી મોટામાં મોટો ગોલ આ છે. ડભોઈના રહીશો છો કે મતદાર છો, બરાબર? ડભોઈની અંદર હજારો લાખો લોકો મતદાન કરવા જશે તો કામ કરતો કર્મચારી, કામદાર એમ હશે કે નિર્ણય થાય એમાં જમીન આસમાનનો ફેર ખરો કે નહીં? હું તમને એક નાની અમથી વાર્તા કહી દઉં થોડી 5 લીટીની, જે ભૂતકાળમાં કોઈ બીજા, ત્રીજા, ચોથા ધોરણની અંદર પાઠ્યપુસ્તક છે. ટેકનોલોજી સુધરી રહી છે. આવનાર બાળકોનું ભવિષ્ય સારું કરવા માટે આજે તમે મતદાન કરશો તો એનું રિઝલ્ટ તમને આવનાર બાળકના આવનાર ભવિષ્ય માટે મળશે. માટે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર
આજરોજ ડભોઈ તાલુકાના સુચી ફાસ્ટનર કંપનીમાં વિભાગીય અધિકારી વડોદરાથી જોશી સાહેબ તેમજ ડભોઈ તાલુકાના વહીવટીતંત્ર દ્વારા સ્વીપનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 350થી વધારે અહીંના કર્મચારીઓને લોકજાગૃતિ થાય મતદાર માટે અને તમામ 100એ 100% મતદાન કરે, દરેક મતદાર તથા દરેક પરિવારના સભ્યો જે મતદાર છે એ તમામ મતદાર કરે એની અપીલ કરવામાં આવી. અને સાથે સાથે આ જે કંપની છે એમાં દરેકને રજા પણ રાખવામાં આવી છે. જે પ્રમાણે ચૂંટણી પંચની જોગવાઈઓ છે એ મુજબ સૂચના આપવામાં આવી, એમને જાગૃત કરવામાં આવ્યા અને સાથે સાથે સ્વીપ એક્ટિવિટી અંતર્ગત ચોક્કસ મતદાન કરે એની શપથ પણ લેવામાં આવી.